Welcome to Success Guru. dhoran દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ પાંચનો પ્રશ્ન. તો ચાલો પ્રશ્ન શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, મૂત્રપિંડ નલિકાની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી મનુષ્યમાં મૂત્ર નિર્માણ ક્રિયા સમજાવો. આ પ્રશ્ન મે બે હજાર એકવીસમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે, માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. ચાલો જવાબ જોઈએ. મૂત્રપિંડમાં પાયારૂપ ગાળણ એકમ મૂત્રપિંડ નલિકા છે. હવે આકૃતિ જોતા જઈએ અને સમજતા જઈએ. પ્રત્યેક મૂત્રપિંડમાં મોટી સંખ્યામાં મૂત્રપિંડ નલિકાઓ હોય છે. તેઓ નજીકમાં નિકટતમ રીતે ગોઠવાયેલા હોય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. આકૃતિમાં જે કલર વગરની કે ચામડી કલરમાં કે વ્હાઇટ કલરમાં જે તમને આ દેખાય છે તે છે મૂત્રપિંડ નલિકાઓ. હવે તે નજીકમાં અને નિકટતમ ગોઠવાયેલા હોય છે તે પણ તમે જોઈ શકો છો. આગળ વધીએ. મૂત્રપિંડ નલિકા લાંબી અને ગૂંચળામય રચના છે, જે તમે જોઈ શકો છો. લાંબી તો છે જ અને અહીં ગૂંચળામય પણ થાય છે. આગળ વધીએ. તેના અગ્રભાગે કપ આકારની બાઉમેનની કોથળી આવેલી છે. તેનો અગ્રભાગ આ છે. આ અગ્રભાગે બાઉમેનની કોથળી આવેલી છે અને તેનો અંત સંગ્રહ નલિકામાં થાય છે. આ તેનો અંત છે. આ છે સંગ્રહ નલિકા. આગળ વધીએ. બાઉમેનની કોથળીમાં પાતળી દિવાલવાળી રુધિર કેશિકાઓનું ઝુમખું ગોઠવાયેલું હોય છે. તેને રુધિર કેશિકા ગુચ્છ કહે છે. બાઉમેનની કોથળીમાં એટલે કે અહીં રુધિર કેશિકા ગુચ્છ કે રુધિર કેશિકાઓનું ઝુમખું આવેલું છે, જે તમને આકૃતિમાં અહીં દર્શાવવામાં આવ્યું છે. રુધિર કેશિકાઓની દિવાલ કેવી હોય છે એ પણ આપણે જણાવવામાં આવ્યું છે. તેની દિવાલ પાતળી હોય છે. આકૃતિમાં નામકરણનું ખાસ ધ્યાન રાખવું. આકૃતિ દોરતી વખતે જેટલા પણ નામ આ આકૃતિમાં આપેલા છે એ યાદ રાખવા જરૂરી છે, તેથી આપણે એ પણ જોઈ લઈએ. જે તમને આ દેખાય છે મૂત્રપિંડ ધમનીની શાખા છે, જે તમને તીર કરીને બતાવેલું છે. આ અગ્રભાગ છે તે પણ આપણે ખ્યાલ છે. આ છે બાઉમેનની કોથળી અને કોથળીમાં રુધિર કેશિકાઓનું ગુચ્છ છે, જે આપણે હમણાં જ જોયું. પછી આ છે મૂત્રપિંડ નલિકાઓનું ગૂંચળામય ભાગ, જે પણ આપણે જોયું. પછી આ છે સંગ્રહ નલિકા, જે તેનો અંત છે. જે તમને આ બ્લુ કલર અને લાલ કલરમાં દેખાય છે તે રુધિર કેશિકાઓ છે અને આ જે તમને દેખાય છે તે છે મૂત્રપિંડ શીરાની શાખા. હવે મનુષ્યમાં મૂત્ર નિર્માણ ક્રિયા સમજીએ. મૂત્ર નિર્માણનો હેતુ રુધિરમાંથી ઉત્સર્ગ દ્રવ્યો ગાળીને અલગ કરવાનો છે. મૂત્રપિંડ રુધિરમાંથી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો જેવા કે યુરિયા, યુરિક એસિડ વગેરે દૂર કરે છે. ગાળણ એકમો મૂત્રપિંડ નલિકાઓ દ્વારા મૂત્ર ઉત્પન્ન થાય છે. બાઉમેનની કોથળીમાં ગાળણ એકત્ર થાય છે.
પ્રારંભિક ગાળણમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને વધુ માત્રામાં પાણી હોય છે. જેમ જેમ ગાળણ મૂત્રપિંડ નલિકામાં વહન પામે છે તેમ તેમ આ ઉપયોગી પદાર્થો પસંદગીશીલ પુનઃ શોષણ પામે છે. પાણીના પુનઃ શોષણના પ્રમાણનો આધાર શરીરમાં પાણીની માત્રા પર અને ઉત્સર્જિત કરતા દ્રવ્યોના નકામા પદાર્થો પર રહેલો છે. આ રીતે મૂત્ર ઉત્પન્ન થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો Success Guru ને.